સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે અંબાજીથી એકાવન શક્તિપીઠના પ્રચાર માટે નીકળેલ અંબાજી મંદિરનો અંબિકાનો રથ પ્રાંતિજ ખાતે આવી પહોંચતા માઈ ભક્તો, ધર્મપ્રેમી લોકો દ્વારા આરતી ઉતારી પ્રસાદ વેચી ધન્યતા અનુભવી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે અંબિકા રથ આવી પહોંચતા પ્રાંતિજના વિવિધ વિસ્તારોમાં સોસાયટીના અંબિકા રથનું ઠેર ઠેર માઈ ભક્તો, ધર્મપ્રેમી લોકો દ્વારા સ્વાગત કરી આરતી ઉતારી પ્રસાદ વેચી ધન્યતા અનુભવી હતી. અંબાજી તળેટીમાં એકાવન શક્તિપીઠ મંદિરના પ્રચાર પ્રસાર માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક અલાયદો અંબિકા રથ બનાવી ગુજરાતના વિવિધ વિભાગોમાં પ્રચાર માટે અંબિકા રથ નીકળેલ છે.
અંબાજી મંદિરથી જ આ રથ ભ્રમણ કરતા કરતા આજે આપણા સાબરકાંઠા જિલ્લાની અંદર પ્રાંતિજ તાલુકાના અંદર પ્રવેશ કર્યા છે અને પ્રાંતિજ તાલુકાના શહેરની અંદર અમે દરેક સોસાયટીઓની અંદર બધા લોકોને જોડીને એકાવન શક્તિપીઠનું મહિમાનું વર્ણન કરીએ છીએ અને એકાવન શક્તિપીઠના દર્શન માટે લોકોને પ્રેરિત અને જાગૃત કરી રહ્યા છે. કેમ કે આપણે એકાવન શક્તિપીઠ ભારતના સત્તર રાજ્ય અને અન્ય દેશોમાં છે, જેવા પાકિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન અને <clears throat> શ્રીલંકાની અંદર છે, નેપાળની અંદર છે, ત્યાં લોકો ના જઈ શકે એ હેતુથી બે હજાર ચૌદની વર્ષથી લઈને અત્યાર સુધી આપણા પરિક્રમા પથની અંદર શક્તિપીઠો નિર્માણ કરેલ છે. તો લોકો ત્યાં ના જઈ શકતા હોય છે, ઘણા લોકોને ખબર પણ નથી અને સામર્થ્યવાન પણ નથી એટલા કે ત્યાં જઈ શકે, એટલો સમય પણ લોકો પાસે નથી હોતું. તો આપણે ત્રણ કલાકની અંદર એકાવન શક્તિપીઠ પરિક્રમાની અંદર લોકો બધું પડતું જોડાય અને એકાવન શક્તિપીઠની પરિક્રમા કરે અને એકાવન શક્તિપીઠના દર્શન કરે અને ગબ્બરની પરિક્રમા કરે અને ત્યાં લેઝર શોની અંદર એકાવન શક્તિપીઠનું બધું પડતું મહિમા જાણવા મળશે. તો લોકોને આ જાગૃતિ ફેલાવવા માટે મેં સાબરકાંઠા અને પ્રાંતિજ તાલુકાની અંદર અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છે અને અન્ય જિલ્લાઓમાં પણ અમારું રથ આ ભ્રમણ કરશે. આજે.
ઉમંગ રાવલ, Divyang News, સાબરકાંઠા.